લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આ જ ચૂંટણીને લઈને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીના જે વિદ્યાર્થીઓ છે તેઓની પરીક્ષા પાછી ઠેલાવાની વકી હતી, પરંતુ એપ્રિલ મહિનાથી જ ચાલુ થઈ અને મે મહિનામાં આ પરીક્ષા પતી જવાની હોય તો એઝ it is રાખવામાં આવ્યું છે, એટલે કે આ જ પ્રમાણેનો સ્કેડ્યુલ મૂકવામાં આવ્યો છે. એટલે આ પ્રમાણેની એક પરીક્ષાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લઈને જ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને કોઈપણ પ્રકારની ખલેલ ન પહોંચે. કોમર્સ ફેકલ્ટીની મુખ્ય પરીક્ષાઓ 16મી એપ્રિલથી શરૂ થઈ અને 3જી મે સુધી પૂર્ણ થનાર હોય ત્યારે પરીક્ષાના સમયમાં વિદ્યાર્થીઓ તથા સ્ટાફને કોઈપણ પ્રકારની ખલેલ પહોંચે તેમ નથી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કાયમી અને હંગામી કર્મચારીઓ લોકસભાની ચૂંટણીમાં ફરજ સોંપવામાં આવી છે. લગભગ 2000 કર્મચારીઓને ચૂંટણીની ફરજમાં જોડાવાની શક્યતા હોય ત્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં અભ્યાસક્રમ નિર્ધારિત ટાઈમ ટેબલથી પાછળ છે, જેના કારણે જ કોમર્સ ફેકલ્ટીની પરીક્ષા પણ મોડી લેવાશે. તે દરમિયાન જ ચૂંટણીની ફરજોમાં જે સ્ટાફ છે તે લાગે, તેને લઈને જ મે મહિનાથી પરીક્ષા પાછી ઠેલાઈ શકે છે. બીજી તરફ નાયબ ચૂંટણી અધિકારી દ્વારા ગત ફેબ્રુઆરીના અંતમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી પાસે જ કરાર આધારિત સ્ટાફનો જે ડેટા મંગાવવામાં આવ્યો હતો, ત્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કરાર આધારિત કામ કરતા હંગામી કર્મચારીઓએ ચૂંટણી ફરજનો હુકમ ન સ્વીકારતા એક જૂથ થયા હતા. હંગામી કર્મચારીઓ થોડા દિવસ અગાઉ આઉટસોર્સિંગમાં સમાવ્યા હતા. આ કાર્યવાહીને પગલે જ હંગામી કર્મચારીઓમાં નારાજગી છે. કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કેતન ઉપાધ્યાય જણાવ્યું હતું કે કોમર્સ ફેકલ્ટીની જે મુખ્ય પરીક્ષા છે તે 16મી એપ્રિલથી શરૂ થશે, 3જી મે સુધી પૂર્ણ થનાર છે. Vadodara શહેર વહીવટીતંત્ર દ્વારા ચૂંટણીલક્ષી તાલીમ કાર્યક્રમ કોમર્સ ફેકલ્ટી કેમ્પસમાં યોજાય તે વહીવટીતંત્રનો તેનો સમય બપોરના 11 પછી રાખવાની અપીલ કરવામાં આવશે, જેને કારણે જ પરીક્ષા સમયમાં કોઈ ખલેલ સર્જાય નહીં અને કોમર્સ ફેકલ્ટીના ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ ચૂંટણી પ્રક્રિયામાં પૂર્ણ રીતે મદદરૂપ થઈ શકે છે.
જિલ્લા વહીવટી તંત્રએ ફક્ત ફેકલ્ટી ઓફ કોમર્સ નહીં પરંતુ આખી યુનિવર્સિટી પાસેથી મેનપાવરની રિક્વાયરમેન્ટ કરી છે અને આપણે જનરલી દર વખતે યુનિવર્સિટીના ટીચિંગ સ્ટાફ અને નોન ટીચિંગ સ્ટાફ ઉત્સાહભેર જનરલ ઇલેક્શનમાં અથવા તો ઇલેક્શનની કામગીરીમાં ભાગ લેતો હોય છે. એ જ પ્રમાણે આ વખતે પણ યુનિવર્સિટીના સ્ટાફની ડિમાન્ડ આવી છે. અમે જે પણ માહિતી છે તે મોકલી આપી છે. ઘણા કેસમાં ઓર્ડર પણ આવી ગયા છે અને અમારા કર્મચારીઓ, ટીચિંગ અને નોન ટીચિંગ બંને કર્મચારીઓ જે એમને જવાબદારી આપવામાં આવી છે એને વહન પણ કરવાના છે. જ્યાં સુધી ફેકલ્ટી ઓફ કોમર્સની એક્ઝામનો સવાલ છે ત્યાં સુધી બે મોટી એક્ઝામ અમે એપ્રિલ મહિનાના મિડલથી શરૂ કરવાના છીએ. 16મી એપ્રિલથી ટીવાય બીકોમની પરીક્ષા શરૂ થશે, જેમાં અંદાજે 7થી 7,500 વિદ્યાર્થીઓ બેસશે અને એ એક્ઝામ 24મી તારીખ સુધી ચાલશે. આ દરમિયાન સવારથી 8થી 11નો સમય હશે અને જનરલી વહીવટીતંત્રની ટ્રેનિંગ વગેરે 11 વાગ્યા પછી હોય છે, એટલે અમે વહીવટીતંત્રને રિક્વેસ્ટ પણ કરીશું કે બીજા તબક્કામાં આમનું ટ્રેનિંગનો પ્રોગ્રામ આગળ લઈ જાય અને જનરલી એવું એ લોકો આપણને સવલિયત કરી આપતા હોય છે. બીજી એક્ઝામ આપણી 24મી એપ્રિલથી શરૂ થશે અને જે 3જી મે સુધી ચાલશે અને ઇલેક્શન 7મી મેના છે, તો 3જી મે સુધી અમારા બધા જ કર્મચારીઓ પોતાની પરીક્ષાની જવાબદારી નિભાવશે અને સાથે સાથે ચૂંટણીલક્ષી એમને જે જવાબદારી અપાઈ છે એ પણ વહન કરશે. એટલે અમને કોઈ લાગતું નથી કે બંને જવાબદારી પરિપૂર્ણ કરવામાં અમને તકલીફ પડશે.
વાત કરીશું આપણે ગ્રેજ્યુએશનમાં અંતિમ વર્ષનો જે ભાગ હોય છે, ખૂબ મહત્ત્વપૂર્ણ હોય છે. જે વિદ્યાર્થીઓ હાલમાં થર્ડ યર બીકોમમાં અભ્યાસ કરી રહ્યા છે તે લોકોની જે પરીક્ષા છે તે વહેલી થવી જોઈએ, કારણ કે અંતિમ વર્ષ સમાપ્ત કર્યા પછી, ગ્રેજ્યુએશન સમાપ્ત કર્યા પછી વિદ્યાર્થીઓ માસ્ટર ડિગ્રી માટે અપ્લાય કરતા હોય છે અને સ્ટડી અબ્રોડ માટે અપ્લાય કરતા હોય છે. તે માટે તે લોકોનું રિઝલ્ટ વહેલું આવવું જોઈએ તે જરૂરી હોય છે અને એ લોકોને ડિગ્રી હાથમાં મળે તે પણ જરૂરી હોય છે. તેને ધ્યાનમાં અને તેને મધ્યનજર રાખતા જો થર્ડ યર બીકોમની પરીક્ષા 16મી એપ્રિલથી શરૂ થઈ જશે તો આ દરેક થર્ડ યર બીકોમના વિદ્યાર્થીઓ માટે સારું રહેશે, તેમના ભવિષ્ય માટે સારું રહેશે. અને Gujarat રાજ્યમાં જોવા જઈએ તો જે રીતે લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે, મતદાનનો દિવસ 7મી મેનો જે છે તે યોજવામાં આવ્યો છે. તો 7મી મેના રોજે જો મતદાન થતો હોય તો એના પહેલાં અમારી કોમર્સ ફેકલ્ટીની જે દરેક પરીક્ષાઓ છે તે સમાપ્ત થઈ જશે. 16 તારીખથી જે થર્ડ યર બીકોમની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે તે 24મી એપ્રિલના રોજે સમાપ્ત થશે અને 25મી એપ્રિલથી સેકન્ડ યર બીકોમની પરીક્ષા શરૂ થશે, 3 મે એટલે કે 3જી મે સમાપ્ત થઈ જશે. તો આમાં જોવા જઈએ તો ચૂંટણીને કોઈ પણ અડચણ આવતી નથી અને વિદ્યાર્થીઓ જો એક્ઝામ આપવા આવશે તો કંઈક ના કંઈક જે તંત્ર છે એ પણ પોતાનું જે જાગૃતતાનું અભિયાન છે તે ચલાવી શકશે કેમ્પસ અને ફેકલ્ટીની અંદર. તો આ પરીક્ષા વહેલી તકે થઈ જાય તેવી અમારી માંગ છે.